જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી મોરૈયા ની ખીચડી. આ ખીચડી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે ફક્ત 7થી 8 જ મિનિટમાં બનાવીને આ ખીચડી તૈયાર કરી શકો છો. અને આ ખીચડી દહીં સાથે, ગળી કઢી સાથે તો ખાવાની એટલી મજા આવી જાય છે કે તમે એકવાર આ રીતના આ મોરૈયા ની ખીચડી બનાવશો તો વારંવાર આ ખીચડી બનાવીને ખાવાની ઈચ્છા થશે એવી આપણે આજે આ ફરાળી મોરૈયા ની ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ મસ્ત ખાવાની મજા આવી જાય એવી મોરૈયા ની ખીચડી. તો ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે જીરું નાખીશું. જો તમે ઉપવાસની અંદર રાઈ ખાતા હોય તમે રાઈ પણ નાખી શકો છો. જીરું થઈ જાય એટલે આપણે થોડા સિંગદાણા નાખીશું. આપણા સિંગદાણા થઈ ગયા છે. થોડી આપણે હિંગ નાખીશું અને આપણે એક મીડિયમ સાઈઝનું ઝીણું કટ કરેલું બટાકું નાખીશું અને તેને આપણે થોડીક વાર માટે તેલમાં સાતળવા દેવાનું છે. મોરૈયા ની ખીચડી ઉપવાસની અંદર દરેક ઘરમાં બનતી જ હોય છે અને આ ખીચડી બહુ જ સહેલાઈથી આપણે ઘરે બનાવી શકીએ છીએ. હવે આપણે મીઠા લીમડાના પાન નાખીશું અને એક ઝીણું સમારેલું મરચું નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો 1 ટેબલસ્પૂન જેટલું આપણે સીધો મીઠું નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી તમારા બટાકા સરસ સોફ્ટ થઈ જશે અને જલ્દી ચડી પણ જશે. તો મેં અત્યારે આ 2 ટેબલસ્પૂન જેટલો મોરૈયો લીધો છે. તેને તમારે સારી રીતે 2થી 3 પાણી ધોઈ નાખવાનો. મોરૈયાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પિંચ જેટલી હળદર નાખીશું અને અડધી ટેબલસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર નાખીશું, કારણ કે આપણે લીલું મરચું પણ લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના થોડીક વાર માટે તમારે મોરૈયાને તેલમાં સરસ સાતરી લેવાનું. હવે આપણે મિક્સ કર્યા પછી તેની અંદર પાણી નાખીશું. તો 1.5 ગ્લાસ જેટલું હું પાણી નાખી રહી છું, કારણ કે મોરૈયાની અંદર પાણી થોડું વધારે જ જોઈએ. જો તમારે ઢીલો મોરૈયો ખાવો હોય તો તમે થોડું વધારે નાખી શકો છો, પણ તમે થોડો કાટો ખાવા માંગતા હોય તો તમે ઓછું પણ નાખી શકો.
હવે આપણે ઢાંકણ બંધ કરીને મોરૈયાને 7થી 8 મિનિટ માટે થવા દઈશું. 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈશું. તો મસ્ત એવો આપણો તો મોરૈયો સરસ તૈયાર થઈ ગયો છે. અત્યારે આ થોડો ઢીલો છે, પણ થોડીક વાર માટે આ પડ્યો રહેશે એટલે તે સરસ કાઠો થઈ જશે. અને તમારે હજુ આનાથી પણ વધારે કાઠો જોતો હોય તો તમે થોડું પાણી ઓછું નાખવાનું, એટલે સરસ કાઠો થઈ જશે. અને બટાકા પણ આપણા સરસ ચડી ગયા છે. હવે આપણે તેની અંદર લીલા ધાણા ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી મોરૈયાની ગરમા ગરમ ખીચડી. તો હવે આપણે ખીચડીને સર્વ કરી લઈએ. તૈયાર છે આપણી મસ્ત ફરાળી મોરૈયાની ખીચડી. આ ખીચડી તમે એકલી ખાશો તો પણ એકદમ સરસ લાગશે અને તમે તેની સાથે રાજગરાની કઢી સાથે કે દહીં સાથે ખાશો તો પણ આ ખીચડી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત 5થી 7 જ મિનિટમાં આ ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. તો હવેથી તમે પણ ઉપવાસમાં આ મોરૈયાની ખીચડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મોરૈયાની ખીચડી કેવી લાગી. જો તમને આ મોરૈયાની ખીચડી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.